છેલ્લા ત્રણ દિવસોથી ઉપરવાસ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદ પડતા શહેરની ઔરંગા નદીની સપાટીમાં વધારો થતાં નજીકમાં આવેલ હનુમાન ભાગડા ગામે એક સગર્ભા મહિલા પાણીમાં ફસાતા વલસાડ પોલીસ NDRFની ટીમે રેસ્ક્યુ કરી મહિલાને બોટમાં બેસાડી બહાર કાઢી હોસ્પિટલમાં પહોંચાડી હતી. વલસાડમાં પૂરની સ્થિતિ વચ્ચે હનુમાન ભાગડા ગામમાં ગર્ભવતી મહિલાને દુખાવો ઉપડતા પોલીસ અને NDRFની ટીમ દ્વારા મહિલાને બોટમાં રેસ્ક્યુ કરી હોસ્પિટલ લઈ જવાઈ હતી. ગતરોજ ઔરંગા નદીના પૂર આવ્યા બાદ આજે ફરી ઔરંગા નદીની સપાટી વધતા વલસાડ શહેરને અડીને આવેલા હનુમાન ભાગડા ગામમાં પાણી પ્રવેશ્યા હતા. સાથે જ અનેક વિસ્તારો સંપર્ક વિહોણા બનતા લોકોએ ઘરમાં જ ભરાઈ રહેવાની નોબત આવી હતી. દરમિયાન ગામમાં રહેતા ગર્ભવતી મહિલાને લેબર પેઇન થતાં સમગ્ર પરિવાર કફોડી સ્થિતિમાં મુકાઈ ગયો હતો. જો કે પોલીસ મદદ કરશે એવી આશા રાખી તેમણે પોલીસને જાણ કરતાં પોલીસ તાત્કાલિક તેમની વહારે આવી હતી. પોલીસે મહિલાને હોસ્પિટલ લઈ જવા માટે કોઈ રસ્તો ન બચતા NDRFની ટીમને જાણ કરી હતી. NDRFની ટીમની મદદથી પોલીસે ગર્ભવતી મહિલાને બોટમાં બેસાડીને નદીના વહેણથી બહાર કાઢી હતી. જે બાદ મહિલાને હોસ્પિટલમાં લઈ જવામાં આવતા પરિવારજનોએ પોલીસ અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમનો આભાર માન્યો હતો.
हम उतारी थी वहीं पे।
તળાવમાં નહાવા ગયેલા એક બાળકનું ડૂબી જતા મોત. વલસાડના ઉમરગામના સોળસુંબામાં તળાવમાં ડૂબ્યો હતો બાળક. સોળસુંબાના બ્રાહ્મણ ફળિયાના પાંચ જેટલા બાળકો તળાવમાં નહાવા માટે ગયા હતા. જો કે એ પાંચ બાળકોમાંથી એક બાળક ડૂબી ગયો હતો, જ્યારે ચાર બાળકો બહાર આવી જતા બચી ગયા હતા. સાથે જ નહાવા ગયેલા બાળકોએ બાળક ડૂબ્યો હોવાની વાતને પણ છુપાવી હતી. જો કે મોડી રાત્રે પરિવારને આ બાબતે જાણ થતાં શોધખોળ હાથ ધરાઈ હતી. આખરે આજે વહેલી સવારે બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. ઉમરગામ પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ધીરે ધીરે ચીકણું હશે. ટેટા ટેટા મૂકી દો.
કોઈ બીજી ચાદર છે?
દાદરાનગર હવેલીના અથાલ ગામે આવેલ મિલેનિયમ માર્બલ કંપનીના યુનિટ કરગવાલ એન્ટરપ્રાઇઝ પ્રાઇવેટ લિમિટેડના પ્લોટમાં એક મજૂરનું મોત થઈ ગયું છે. આ મજૂર ક્રેઇનની મદદથી માર્બલને લોડિંગ અનલોડિંગનું કામ કરી રહ્યો હતો. તે સમયે ક્રેનમાં લગાવવામાં આવેલ હુક તૂટી જતા માર્બલ સીધો એના શરીર પર પડતા માર્બલ નીચે તે દબાઈ જતા એનું ઘટના સ્થળ પર જ મોત થઈ ગયું હતું. પ્રાપ્ત વિગત અનુસાર રાજુ પરમાર, હાલ રહેવાસી અથાલ, મૂળ રહેવાસી મધ્યપ્રદેશ, જે મિલેનિયમ માર્બલ કંપનીના કરગવાલ એન્ટરપ્રાઇઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં મજૂર તરીકે કામ કરતો હતો, જે માર્બલ પથ્થરને લોડિંગ અનલોડિંગ કરી રહ્યા હતા. તે સમયે કોઈ કારણોસર ક્રેનમાં લગાવવામાં આવેલ હુક અચાનક તૂટી પડતા એમાં જે માર્બલ પથ્થર હતો જે સીધો રાજુ પર પડતા એ એની નીચે દબાઈ ગયો હતો, જેના કારણે એનું ઘટના સ્થળ પર જ મોત થઈ ગયું હતું. આ ઘટના અંગે પોલીસને જાણ થતાં નરોલી પોલીસની ટીમે પહોંચી ઘટના અંગેની જાણકારી લઈ લાશનો કબજો લઈ પીએમ માટે મોકલી આપી હતી. અગર કંપની દ્વારા સમય સમય પર આવા ઉપકરણોનો મેન્ટેનન્સ કરાવવામાં આવત તો આવા મજૂરોને સુરક્ષાના સાધનો પ્રદાન કરત તો કદાચ આવી ઘટનાને બનતા અટકાવી શકત, પરંતુ કંપની આવી વાતોને અનદેખી કરી હતી. આ ઘટના અંગેની ફરિયાદ નોંધી વધુ તપાસ નરોલી પોલીસે હાથ ધરી છે. તમને બતાવી દઈએ કે તારીખ ચૌદમી જૂને મિલેનિયમ માર્બલ કંપનીના વર્કરોએ સેફટી અને વિવિધ માંગોને લઈ હડતાળ પર પણ ઉતર્યા હતા, પરંતુ અત્યારે બનેલી આ ઘટનામાં કંપનીમાં સેફટીના નામની પોલ ખોલીને સામે મૂકી દીધી છે. સાથે જ મિલેનિયમ માર્બલ કંપનીની બહાર હવે પરંતુ અત્યારે બનેલી આ ઘટનામાં કંપનીમાં સેફટીના નામની પોલ ખોલીને સામે મૂકી દીધી છે. આગળ આ સાઈડના અંદર કોઈ ઘટના બને તો એનો જિમ્મેદાર કોણ? શું આ શેડ બનાવતી વખતે લાગતા ડિપાર્ટમેન્ટમાંથી પરમિશન લીધી છે કે નથી? હાલ તો એવા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. વરસાદી માહોલ વચ્ચે સમગ્ર દેશમાં ભગવાન કૃષ્ણના જન્મોત્સવ એવા જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે. આજના પાવન પર્વે ઠેર ઠેર દહીંહાંડી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત દમણના મસાલ ચોક વિસ્તારમાં આવેલી મલબારી સોસાયટીમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓ અને યુવાનો માટે ચાર મટકીઓ બાંધવામાં આવી હતી, જેને રાસ ગરબા અને ડીજેના તાલ સાથે ઉત્સાહભેર મટકીઓ તોડીને સોસાયટીવાસીઓએ હર્ષભેર દેવકીનંદનના જન્મદિવસના વધામણા કર્યા હતા. જન્માષ્ટમી નિમિત્તે આયોજિત દહીંહાંડી મહોત્સવમાં સોસાયટીના નાનાથી લઈને મોટેરા સુધીના તમામ લોકોએ ભારે ઉત્સાહભેર ભાગ લીધો હતો અને જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકીના નાદ સાથે કૃષ્ણ જન્મ મહોત્સવને રંગેચંગે ઉજવ્યો હતો.
કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી સમગ્ર દેશમાં ઉત્સાહભેર થઈ રહી છે, ત્યારે સંઘ પ્રદેશ દમણમાં વોર્ડ નંબર સાતમાં આવેલ ઢાકલીની વાડીમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મને વધાવવા દહીં હાંડીના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક ગોવિંદા મંડળો દ્વારા ઊંચી બાંધવામાં આવેલી મટકીઓ ફોડવામાં આવી હતી. આ પ્રસંગે ગોવિંદાઓનો ઉત્સાહ વધારવા ડીએમસી પ્રમુખ અસ્પી દમણિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નાના ભૂલકાઓ પણ રાધા કૃષ્ણના વેશભૂષાને ધારણ કરીને જન્માષ્ટમીના રંગમાં રંગાયા હતા. વરસાદી મોસમમાં ડીજેના સુરતાલ સાથે યોજાયેલા દહીં હાંડીના આ ભવ્ય કાર્યક્રમ અને મનમોહક વાતાવરણમાં ગોવિંદા મંડળો અને સ્થાનિક યુવાનો ઝૂમી ઉઠ્યા હતા. અહીં વર્ષોથી જન્માષ્ટમી પર્વ નિમિત્તે વિવિધ મંડળો દ્વારા ઉત્સાહભેર મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં બાળકો સહિત સ્થાનિક યુવક અને યુવતીઓ ભાગ લે છે. તો બીજી તરફ કચીગામ માંગેલવાડ વિસ્તારમાં પણ મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓ દ્વારા પાણીના મારા વચ્ચે ઉત્સાહભેર અલગ અલગ મટકીઓ ફોડવામાં આવી હતી. બાળકોનો ઉત્સાહ વધારવા માંગેલવાડ વિસ્તારના સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
आज जन्माष्टमी है और जन्माष्टमी में हमारे कृष्ण भगवान का जन्मदिन है और पूरे हिंदुस्तान में जगह जगह गली गलियों में ये और विश्व में भी जहाँ पे भी हमारे हिंदुस्तानी है आज जन्माष्टमी का उत्सव मनाते हैं। और जन्माष्टमी हो तो हमारे को कृष्ण भगवान बाल व्यवस्था में थे तभी उनको माखन चोर कहा जाता था और मटकी फोड़ते थे। आज वो परंपरा आज भी चालू है। आज हमने दमन में, हिंदुस्तान में, जगह जगह में और ख़ास करके मेरे वार्ड में मेरे बच्चों के साथ हंडी फोड़ी, बहुत मजा आनंद लिया। और वंस अगेन पूरी हिंदुस्तान की जनता को और ख़ास करके मेरी दमन दीव की जनता को जन्माष्टमी की शुभकामनाएं।
સેલવાસ નગરપાલિકા અધ્યક્ષા રજની શેટ્ટીએ આજે સેલવાસના વિભિન્ન વિસ્તારોમાં નિરીક્ષણ કર્યું. આપને જણાવી દઈએ કે દાદરા નગર હવેલી સેલવાસમાં છેલ્લા બે દિવસોથી લગાતાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સેલવાસ નગરપાલિકાના અધ્યક્ષા રજની શેટ્ટી દ્વારા સેલવાસ નગરપાલિકાના અલગ અલગ ક્ષેત્રોમાં નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં સેલવાસના રિંગ રોડ એકદંત સોસાયટીની પાસે ચાલી રહેલા કાર્યોનું નિરીક્ષણ કર્યું હતું. રિંગ રોડ હોવાના કારણે હજારો લોકો અહીંથી પસાર થતા હોય છે, ત્યારે બે દિવસ પહેલાં જ અહીં એક બાઇક સવાર પણ પોતાની બાઇક સાથે ખાડામાં પડી ગયો હતો. પાલિકા અધ્યક્ષા રજની શેટ્ટીએ તેમના કાર્યોથી લગતા વિભાગોને જાણકારી આપી હતી અને તરત જ તેવી જગ્યાઓ પર કામગીરી શરૂ કરવા માટે જણાવ્યું હતું. એની સાથે જ સેલવાસના ડોકમરડી બ્રિજ પાસે જ્યારે સેલવાસ નગરપાલિકાના અધ્યક્ષા રજની શેટ્ટી પહોંચ્યા ત્યારે ત્યાંના સ્થાનિક યુવા એમને મળ્યા અને નગરપાલિકા અધ્યક્ષાને જણાવ્યું કે આવનારા દિવસોમાં ગણેશ ઉત્સવ પણ નજીક આવી રહ્યો છે, ત્યારે જ્યારે ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે તે જગ્યા ઉપર બની રહેલ માર્ગનું કાર્ય એ દરમિયાન માર્ગની સાઈડના ખાડાઓને પણ પૂરવામાં આવે. સ્થાનિક યુવા જિજ્ઞેશ પટેલે સેલવાસ નગરપાલિકાના અધ્યક્ષા રજની શેટ્ટીને અનુરોધ કર્યો હતો કે ગણેશ ઉત્સવના પહેલાં આ જગ્યાઓનું કામગીરીનું કાર્ય જલ્દીથી જલ્દી કરવામાં આવે, જેથી ગણેશજીના દર્શન માટે આવનારા લોકોને કોઈ જ મુશ્કેલીનો સામનો કરવો ન પડે. સાથે જ સેલવાસ નગરપાલિકાના અધ્યક્ષા રજની શેટ્ટી દ્વારા પણ તેમના વિસ્તારમાં કોઈ જ સમસ્યા ન આવે એ માટે આશ્વાસન આપ્યું હતું.
मस्त है, विदाउट बैरिकेटिंग इसका जो है काम कर रहे हैं आदमी, तो बैरिकेटिंग तो ज़रूरी है। अभी काम भी स्मार्ट सिटी का है तो लोग कर रहे हैं, तो कोई दिक्कत नहीं है। अब वो हो गया बाई चांस, अब वैसे लगा रहता है, मैंने देखा कई जगहों पर ये लगा ही रहता है ये बैरिकेटिंग। लेकिन अब उस दिन बारिश वारिश हो रहा था, बता रहा था काम पर जो है इस वजह से नहीं हुआ है। हाँ, ये काम कर रहा था ना अभी, इधर काम कर रहा था, चाय वाय पीने किधर गया है, अभी ये सब काम कर रहा है, ये इसी हटा के रखा है।
વલસાડ જિલ્લામાં ભારે વરસાદના કારણે રેડ એલર્ટના પગલે વલસાડ કલેક્ટર એન એન દવેએ જિલ્લામાં વરસાદની વર્તમાન પરિસ્થિતિનો ચિતાર આપતા જણાવ્યું હતું કે જિલ્લામાં ગઈકાલે સરેરાશ આઠ ઇંચ વરસાદ થયો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારો જેવા કે કાશ્મીરનગર, બરુડિયાવાડ, હનુમાન ભાગડા, નનકવાડા, ખારિયા ફળિયા, લીલાપોર, વેજલપોર સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના કારણે અત્યાર સુધીમાં અગિયારસો બાવન લોકોનું સ્થળાંતર કરી તેઓને આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમને જમવા, ચા નાસ્તા અને મેડિકલ ટીમ સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આજરોજ બાર વાગ્યા સુધી સરેરાશ વીસ પોઈન્ટ ત્ર્યાસી મિલીમીટર વરસાદ થયો છે, તેથી હાલ જિલ્લામાં પાણી ભરાવાની કે પૂરની કોઈ ચિંતાજનક પરિસ્થિતિ નથી. ઔરંગા નદીની ભેરવી ખાતે પાંચ પોઈન્ટ પંચ્યાસી મીટરની સપાટી છે. હાલમાં જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ પંચાયતના એકસો વીસ, સ્ટેટના બે અને અન્ય છ મળી કુલ એકસો અઠ્યાવીસ રસ્તાઓ બંધ છે, જે પરિસ્થિતિમાં સુધારો આવતા રિપેરિંગ કરીને શરૂ કરવામાં આવશે. મધુબન ડેમમાં હાલ પાણીનો પંચાવન હજાર ઇનફ્લો અને ડેમના આઠ દરવાજાઓ એક મીટર જેટલા ખોલી આડત્રીસ હજાર આઉટફ્લો કરવામાં આવી રહ્યો છે. કલેક્ટરશ્રીએ રેડ એલર્ટને પગલે વલસાડવાસીઓને સાવધાન અને સાવચેત રહેવા માટે અપીલ કરી હતી.
વલસાડ જિલ્લામાં બે દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરેલું છે. અત્યારની સ્થિતિની વાત કરીએ તો ભૈરવી ખાતે પાણીનું લેવલ પાંચ પોઈન્ટ પંચોતેર મીટર છે, એટલે સેફર ઝોનમાં છે. એવી રીતે દમણગંગામાં પણ ઇનફ્લો પંચાવન હજાર જેટલો છે અને આઉટફ્લો આડત્રીસ હજાર જેટલો છે. આઠ ગેટ એક મીટર જેટલા ખુલ્લા છે અને રૂલ લેવલથી ઘણું નીચે પાણી છે, એટલે દમણગંગામાં પણ કોઈ અત્યારે કોઈ ચિંતાજનક સ્થિતિ નથી. ગઈકાલે જિલ્લામાં એવરેજ આઠ ઇંચ વરસાદ પડ્યો અને ફોર્ચ્યુનેટલી બપોર પછી લગભગ વરસાદ ઓછો હતો, એટલે શહેરી વિસ્તારોમાંથી બધે જે પાણી ભરાયા હતા એ પાણી ઓસરવા માંડ્યા હતા. આજે પણ સમગ્ર જિલ્લામાં એવરેજ એક ઇંચથી હજુ સુધી વધારે વરસાદ પડેલો નથી, એટલે વધારે પાણી ભરાવાના કોઈ પ્રશ્નો છે નહીં હાલમાં. ગઈકાલની સ્થિતિ આપણે જે શહેરના બે નીચાણવાળા વિસ્તારો છે, કાશ્મીર નગર અને બરુડિયાવાડ, અને નજીકમાં ભાગડા ખુર્દ, લીલાપુર, બરડિયાવાડ, ખાડિયા નનકવાડા અને વેજલપુરમાં, એમ છ નીચાણવાળા વિસ્તારમાંથી અગિયારસો ને બાવન લોકોને સ્થળાંતર કરેલા છે. ધીમે ધીમે જેમ પરિસ્થિતિ નોર્મલ થતી જશે એમ એમ આપણે એમને એમના ઘરે જવા જવા દઈશું. હાલ આપણા સેફ સેન્ટરો ઉપર તેમને જમવાની અને ચા પાણી નાસ્તાની બધી જ સગવડ, મેડિકલ ટીમની સગવડ, બધી જ આપણે એમને સુવિધાઓ આપી રહ્યા છીએ. એક ખાલી આજના ઇન્સિડન્સની વાત કરીએ તો ભાગડા ખુર્દ, હનુમાન ભાગડા જે કહેવાય છે, ત્યાં આગળ એક ત્રણ માસના પ્રેગ્નન્ટ લેડી હતી, એટલે એને મિસકેરેજનું કંઈ ઇસ્યુ હશે, એટલે પોલીસ અને એનડીઆરએફના જવાનો પહોંચી ગયા અને એને રેસ્ક્યુ કરી અને હોસ્પિટલ પહોંચાડી દીધી છે. અત્યારની સ્થિતિએ પંચાયતના એકસો ને વીસ રસ્તા બંધ છે અને આરએનબી સ્ટેટના આઠ રસ્તા મળીને એકસો ને અઠ્યાવીસ રસ્તા બંધ છે. વરસાદની પરિસ્થિતિ નોર્મલ થતી જશે એમના રસ્તા રિપેરિંગ કરી અને ખોલવામાં આવશે. હાલની સ્થિતિએ જો જિલ્લાની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં અત્યારે એવી કોઈ પૂર પૂરની બહુ ચિંતા ચિંતાજનક સ્થિતિ નથી, પરંતુ બે દિવસ માટેનું રેડ એલર્ટ હોય તમામ વલસાડવાસીઓને મારી અપીલ છે કે તેઓ સાવચેત રહે, સાવધાન રહે અને પૂરની કોઈ પણ પરિસ્થિતિનો ઊભી થશે તો આપણે એનો સફળતાપૂર્વક સામનો કરીશું.